સુરતના અડાજણ વિસ્તારમાં ગાર્ડન ગ્રુપ દ્વારા ગણેશજીનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું, પરંતુ લોકોની સંખ્યા સ્ટેજ પર વધારે થઈ જતા ઓવરલોડના કારણે સ્ટેજ તૂટી પડ્યું. સુરતના અડાજણ વિસ્તારમાં ગણેશજીના ભવ્ય આગમન દરમિયાન એક દુર્ઘટના બની હતી. ગાર્ડન ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ આગમન કાર્યક્રમમાં લોકોની ભારે ભીડને કારણે સ્ટેજ તૂટી પડ્યું હતું, જેના લીધે બાળકો સહિતના લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. કેટલાક લોકોને સામાન્ય ઇજાઓ પણ થઈ હતી, જ્યારે બે મહિલા સ્ટેજની નીચે ફસાઈ જવાના કારણે લોકોએ સ્ટેજની ઊંચું કરીને બહાર કાઢી હતી. મહિલાઓને પગમાં સામાન્ય ઇજા થઈ હતી. ગાર્ડન ગ્રુપ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ગણેશજીની ભવ્ય પ્રતિમાનું આગમન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગણેશજીના આગમન પહેલા વિવિધ સાંસ્કૃતિક પ્રતિકૃતિઓ પણ પ્રદર્શિત કરવામાં આવી. આ અનોખી પ્રતિકૃતિઓને જોવા માટે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આયોજકોએ મોટી સંખ્યામાં લોકોને સમાવવા માટે એક વિશાળ સ્ટેજ બનાવ્યો હતો, જેના કારણે મોટી સંખ્યામાં લોકો સ્ટેજ પર પહોંચી ગયા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ ચેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.